આવતીકાલે જન્માષ્ટમીનો તહેવાર છે, ત્યારે શ્રી કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે યાત્રાધામ શામળાજીમાં પણ શ્રી કૃષ્ણ જન્મની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મંદિરને લાઇટ, આસોપાલવ, કેડ, વાંસના તોરણો બાંધીને શણગારવામાં આવ્યું છે. આ વર્ષે મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર આધારિત. તો આ સાથે જ બોટાદના salangpur hanumanjimandirની fakewebsite બનાવનારો પકડાયો. botad સાયબર ક્રાઇમે અમરજીત નામના આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપ્યો. fakewebsite બનાવી રૂમ બુકિંગ બાબતે ભક્તો સાથે છેતરપિંડી કરી હતી. આરોપીઓએ salangpur મંદિરની dharmshala ના નામે વેબસાઇટ બનાવી હતી. ભક્તોએ ટ્રસ્ટને ફરિયાદ કરતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપીએ કુલ 46 જેટલી fakewebsite બનાવી હોવાનું સામે આવ્યું છે. વધુ તપાસ માટે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવશે.
ના નાગલા ભાગવત, જે કાસગંજ જિલ્લામાં આવેલું છે, ત્યાંથી અમરજીત કુમાર સન ઓફ અમરસિંહ મોતીલાલની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ દરમિયાન આ વ્યક્તિએ હોસ્ટિંગર ડોમેન સર્વરનો ઉપયોગ કરી અને આવી કુલ 16 fakewebsite બનાવેલી છે અને ગોડોડી ડોમેન સર્વરનો ઉપયોગ કરી અને 26 વેબસાઇટો બનાવવાનું તપાસ દરમિયાન ખુલેલું છે.